દિલીપભાઈ ભગવાનદાસ સોનીએ પોતાની સંયુક્ત કુટુંબની મિલકત સંબંધિત ગંભીર આક્ષેપો સાથે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નવી ફરિયાદ નોંધાવી છે તેમણે ફરિયાદમાં જણાવ્યું છે કે ત્રણ ભાઈઓ વચ્ચે મર્યાદિત મિલકત બતા બાબતે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો આ દરમિયાન તેઓ અમેરિકા રહેતા હતા ત્યારે તેમના પર વાહન બહાના બનાવટી કેસ કરી જમીન હડપ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ મામલે પોલીસ દ્વારા ખોટી ફરિયાદ નોંધાઈ હોવાનો આક્ષેપ થતા કેસ હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો હાઈકોર્ટના આદેશ બાદ સાચી હકીકત સામે આવતા હવે નવી ફરિયાદ નોંધાવવામાં આવી છે ફરિયાદ મુજબ દિલીપભાઈના ભાઈ ભૂપેન્દ્રભાઈ તથા તેમના સાથીઓ દ્વારા સતત ખોટી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી હતી અગાઉ પણ આવા અનેક ગુનાઓમાં તેમની સંડોવણી હોવાનું અખબારમાં પ્રકાશિત થયું હોવાનું જણાવ્યું છે ઉપરાંત રિવોલ્વર સંબંધિત એક ગંભીર ગુનામાં પણ તેમનું નામ સામે આવ્યું છે જેમાં મુકેશભાઈ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી આ તાજા કેસમાં મહત્વના પુરાવાઓ તપાસ માટે કેસમાં મોકલવામાં આવ્યા છે પોલીસે ઝડપી કાર્યવાહી કરી આરોપીની આજે ધરપકડ કરી પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યો છે હું હાલ અમેરિકા રહું છું પણ મારા આ મેટર માટે થઈને હાલ ઇન્ડિયા આવ્યો છું અને મારી અહીંયા ગોત્રીજમાં જમીન છે હવે એ જમીન પહેલાંની અમારી વડીલો વારજીથી એટલે કે ભાઈ અમારો ત્રણ ભાઈઓ છે એમાં ત્રણ ભાઈઓની મજિયારી મિલકત છે એટલે એમાં એવું બન્યું કે અમે અમેરિકા રહેતા હતા અહીંયા આગળ બાનાખત ખોટું ઊભું થયું અને એ બાનાખત ઊભું થયું એટલે અમને ખબર પડી એટલે અમે અહીંયા એ પહેલાં અમારી જોડે કેસ ચાલતો હતો એ કેસ ચાલતો હતો એમાં પછી આ બાનાખત આવ્યું વચ્ચે એટલે અમે પછી અહીંયા આગળ કોર્ટમાં હું અહીંયા આવ્યો તે પહેલાં એવું બન્યું કે મારી પર પોલીસ ફરિયાદ ફાડી ખોટી કે જે મારી પર પોલીસ ફરિયાદ મારી જમીન મારી મિલકતને મારી પર જ પોલીસ ફરિયાદ કરી આ જે બોગસ બાનાખત બનાવ્યું હતું એ એનું નામ છે ભૂપેન્દ્ર શાંતિલાલ શાહ એને મયુરિકાબેન પ્રવીણભાઈ પટેલ કરી છે એ બે જ હાલ એ મયુરિકાબેન હાલ અમેરિકા રહે છે હવે એ લોકોએ ગમે તે રીતે કરીને આવું બોગસ બાનાખત બનાવ્યું એ બાનાખત પછી અમારે અહીંયા કોર્ટમાં રજૂ કરવાનું કીધું તો રજૂ નહોતું થતું તો પાછળથી રજૂ થયું પછી અમે અહીંયા ઘડી મારી પર પેલી ફરિયાદ પડી એટલે હું અમે આ હાઈકોર્ટથી સ્ટે આવ્યો અને હું ઇન્ડિયા આવ્યો ઇન્ડિયા આવ્યા પછી મેં આ અહીંયા કેસ ચલાવ્યો એમાં એફએસએલનું અમે માંગ્યું કે ભાઈ અમારી આ સહી ખોટી છે આમાં અમે નથી કરી તો અહીંયા કરતી ઓર્ડર કર્યો નીચલી કોર્ટથી એટલે પછી નીચલી કોર્ટથી ઓર્ડર થયો એમાં પછી એ સ્ટે લાવ્યો હાઈકોર્ટથી એ સ્ટે લાયા પછી અમે હાઈકોર્ટનો લડ્યા અને એ સ્ટે ઉઠ્યો પછી એ નીચલી હાઈકોર્ટે ઓર્ડર કર્યો કે તમે આ નીટલી કોર્ટના જે કે આને એફએસએલમાં મોકલો એટલે અમે એફએસએલમાં મોકલ્યું એફએસએલમાં મોકલ્યા પછી આ અમારો એફએસએલ અમારી ફેવર થયું એટલે અમારી ફેવર થયું એટલે પછી અમે જોયું કે હવે આ રીતે થયું છે એટલે આ તો મેં ખૂબ બોગસ સહી કરીને આ રીતના બાનાખત ઊભું કર્યું છે એટલે અમે પછી વિચાર્યું કે હવે આની પર પોલીસ ફરિયાદ કરીએ એટલે અમે પછી આ પોલીસ ફરિયાદ કરીએ એટલે પોલીસ ફરિયાદમાં અમે પહેલાં ત્યાં સીપીને મળ્યા તો અમને કહેતા સીપી સાહેબને અમે અરજી આલી એટલે એમને નીચે અહીંયા પીઆઈને ગોત્રી પોલીસ ચોકીમાં અરજી મોકલી આલી પછી અહીંયા કરતી અરજી પાસ કરી સાહેબે અને પછી એમને મોકલી એસીપીમાં એસીપીમાં મોકલ્યા પછી ત્યાંથી મોકલી પછી વણઝારા સાહેબ કોને ત્યાંથી મોકલી પછી લીના પાટીલ સાહેબ કોને અને ત્યાર પછીથી આ સીપી કને પછી ફરી ગઈ એટલે સીપી સાહેબે પછી એવો ઓર્ડર કર્યો કે આની એફઆરઆઈ ફાળો એટલે એનો જે કંઈ એમનોથી થતું હતું એ અમને મદદ કરી ઘણી સારી અમને મદદ કરી નીચેથી બધાએ સાહેબોએ અને પછી અત્યારે અમે એની આ ફરિયાદ ફાળવવા માટે અત્યારે અમે અહીંયા કરી આવ્યા છે અને આ ભાઈ જે ભૂપેન્દ્રભાઈ છે એ અવાન આવા બધા જોડે કામ કર્યા કરે છે ખોટા કામ થાય છે આ બધું અને અમારી જેમ બીજા ના આવું કંઈ થાય એની અમને એક પોલીસ તરફથી એટલી અમને એ મળી છે આટલી જે સુવિધા કે જેથી કરીને આ બધું ખોટું થાય છે તો અમને પોલીસે બહુ સપોર્ટ સારો કર્યો છે અને અત્યારે અમારી પોલીસ ફરિયાદ અહીંયા ફાળવાની છે એટલા માટે અમે અહીંયા હાજર થયા છીએ આરોપીની અત્યારે સવારે ધરપકડ થઈ છે એટલે અમે અત્યારે અહીંયા આવ્યા છે અને અત્યારે આરોપીને ધરપકડ કરીને અહીંયા આગળ અંદર પોલીસ ચોકીમાં રાખ્યા છે હવે આગળ મેટર સાહેબ જે કરશે એ અને એ બહુ આ આ રીતે આ પહેલાં બી પેપરમાં એમનું બે ચાર વખત આવી ગયું છે ઘણા મોટા ગુનેગાર જેવા જે એટલે એની પર ગવર્મેન્ટ તરફથી કે પોલીસ સાહેબ જે કહ્યું હોય એ એની કાર્યવાહી કરે અને અમારા જેવાને સપોર્ટ થાય છે તો બહુ આભાર અમે માનીએ છીએ આગળ હવે એમના આવા પાછા ગુના થયેલા છે એવું નથી કે આ પહેલો ગુનો છે આવા બે ચાર પાંચ ગુના તો આગળ નોંધાઈ ચૂકેલા છે અને રિવોલ્વરનો એક ગુનો થયેલો છે કંઈક વ્યાજનો મકરપુરાનો કંઈક બીજો કંઈક જમીનનો કંઈક ગુનો છે એમાંય કંઈક નામ આપ્યું હતું મુકેશભાઈ કીકાણી કરી કંઈક ફરિયાદો ફાટેલી પેપરમાં આજથી થોડા વખત પહેલાં આવેલું એટલે આ બધું આવું જ કર્યા કરે છે એટલે જ્યારે અમે આજ જગ્યાએ એટલા માટે અમે અહીંયા આગળ હાજર થયા છે કે આ ગોત્રી પોલીસ છે કે ભાઈ અમારી આ એફઆરઆઈ ફાળો અને આ પ્રમાણે અમને સપોર્ટ આવ્યો છે પોલીસમાંથી તે ઘણો આભાર માનીએ છીએ અમે અને આ મારો બીજો ભાઈ છે પ્રદીપભાઈ અને એમના દીકરાઓએ બી છે એ બધાને અમારી પોતાની સહિયારી મિલકત છે બધાના નામ છે જમીન અમારા નામ પર જ છે આ અને આવી રીતના કાવતરા કર્યા છે બધા મારું નામ દિલીપભાઈ ભગવાનદાસ સોની